આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં વાતાવરણનું પૂર્વાનુમાન. હવામાન વિભાગની આગાહીના પગલે મોરબી જિલ્લાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર વરસાદી માહોલ અને પાનેલી ગામે થઈ- શરૂ થયો કમોસમી વરસાદ. છ મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં ભારેથી તીવ્ર ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય. કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાંથી ભારે અને મહેસાણા, પાટણ, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ અને નર્મદાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. કચ્છ, ઉત્તર ગુજરાત, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ, નર્મદા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં કરા સાથે વરસાદની શક્યતા. સાત મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં તીવ્ર ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે સિત્તેરથી એંસી કિલોમીટરના પવન વચ્ચે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ. બાકીના વિસ્તારોમાં સાઠથી સિત્તેર કિલોમીટરના પવન વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. આઠ મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં ભારે ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, બાકી વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. વડોદરામાં એંસી કિલોમીટરની ઝડપે તોફાન. વડોદરામાં સોમવારે સાંજે એંસી કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે સોથી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા. ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતા અડધા શહેરમાં અંધારપટ છવાયો હતો. રિપોર્ટર મયુર બાબરિયા, મોરબી.